નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. જામનગરના આંગણે અદ્યતન સુવિધાઓ સાથે આજે કેન્ડોર આઈવીએફ સેન્ટરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, ત્યારે આ પ્રસંગે જામનગરના પ્રખ્યાત ડોક્ટરો આપણી સાથે જોડાયા છે. તો ચાલો તેમની સાથે મળી અને આ સેન્ટરની વિશેષતાઓ અને સુવિધાઓ અંગે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે સર. સૌપ્રથમ એ પૂછીશ કે આઈવીએફ પદ્ધતિ એ શું છે અને જામનગરના લોકોને એની કઈ રીતે એનો બેનિફિટ મળવાનો છે?
એક આઈવીએફ પદ્ધતિ એક કૃત્રિમ કહી શકાય એવી એક પદ્ધતિ છે કે એક શુક્રાણુ વીર્યમાંથી અને સ્ત્રી બીજ સ્ત્રીમાંથી, એ બંનેને ફળદ્રુપ લેબોરેટરીમાં કરવામાં આવે છે, કે જેને આપણે સામાન્ય નોર્મલ લેંગ્વેજમાં ટેસ્ટ ટ્યુબ બેબી કહે છે. ટેસ્ટ ટ્યુબ બેબીનો અર્થ એવો નથી કે બાળક ટેસ્ટ ટ્યુબ બેબી કે ટ્યુબમાં મોટું થાય છે. ટેસ્ટ ટ્યુબ બેબી એક સામાન્ય ટર્મ છે, પણ ખરેખર ફળદ્રુપ કરી અને એ જ ફળદ્રુપ બીજ આપણે માતામાં પાછું મૂકી દેતા હોઈએ છીએ અને એ માતામાં રોપ કરી અને માતાની ડિલિવરી માતાના પેટમાંથી જ થશે.
આ સુવિધાઓ જે જામનગરના લોકોને આજથી મળવાની છે, તો કઈ કઈ પ્રકારની ટ્રીટમેન્ટ આપણે અહીં થાય છે અને લોકોને કઈ રીતે એનો લાભ મળશે?
કેન્ડોર આઈવીએફ સેન્ટર પર ના ખાલી આઈવીએફ નથી થવાનું, એમાં જો સામાન્ય રીતે જો કોઈ પણ દંપતીને બાળક રાખવાની પ્રયત્ન કરવો હોય કે અથવા પછી આપણે આઈયુઆઈ જે છે, જે ખાલી આપણે હસબન્ડનું વીર્ય છે એ આપણે માતાના ગર્ભમાં આપણે મૂકી દઈએ, એ પણ સુવિધા ઉપલબ્ધ થવાની છે. એટલે આ બધી જ રીતે આપણે અહીંયા જે પણ વંધ્યત્વથી વંધ્યત્વવાળા દંપતીઓને બધાને આપણે મદદ કરી શકીશું.
સામાન્ય રીતે આપણે જોઈએ છે કે આ બધી પ્રક્રિયાઓ છે એ થોડીક મોંઘી થતી હોય છે, ત્યારે જામનગરના આ સેન્ટરથી લોકોને કોસ્ટ એપ્રોક્સ કેટલો ફાયદો થશે?
સામાન્ય રીતે આ જે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન એટલે કે આઈવીએફની પ્રક્રિયા મોંઘી એટલા માટે થતી હોય છે કે તેમાં સ્ત્રી બીજનું અંડાશયમાંથી કાઢવાની પ્રક્રિયા, પછી તેને ફલિનીકરણ કરવાની પ્રક્રિયા અને પછી પાછું એ બનેલા ગર્ભને ગર્ભાશયમાં મૂકવાની પ્રક્રિયા ખૂબ જ જટિલ હોય છે, જેના માટે થઈને ખૂબ જ મોંઘા સાધનોની જરૂર પડે છે, ખૂબ જ સારી ટેકનોલોજીની જરૂર પડે છે. એટલે એ બધા સાધનોના ખર્ચાના કારણે, જેમ આપે કહ્યું એમ, થોડી ચોક્કસ આ ટ્રીટમેન્ટ મોંઘી હોય છે, પણ અહીં અમે કેન્ડોર આઈવીએફ તરફથી ચોક્કસ એવો પ્રયાસ કરશું કે jamnagar, દ્વારકા, પોરબંદર પંથકના દર્દીઓને દૂર રાજકોટ, અમદાવાદ સુધી આ સુવિધાનો લાભ લેવા જવા માટે થઈને જે ખર્ચો થાય છે એના કરતાં વીસથી પચીસ ટકા ખર્ચા ઓછા ખર્ચમાં અમે આ સુવિધા અહીંયા jamnagar લેવલે જ એને પ્રોવાઈડ કરી શકીએ એવો ચોક્કસ અમારો સંનિષ્ઠ પ્રયાસ રહેશે.
કેન્ડોર આઈવીએફ સેન્ટર એ એક ચેન આઈવીએફ સેન્ટર છે, જે ગુજરાતમાં jamnagar ખાતે આ નવમું સેન્ટર છે. એટલે કે ગુજરાતમાં જેટલા પણ આઈવીએફ સેન્ટર છે એમાંનું નંબર વન ગુજરાતનું આઈવીએફ સેન્ટર ચેઇન છે. અમારો એક એવો નિશ્ચય છે કે ગુજરાતના જે પેરીફેરીના ટાયર ટુ, ટાયર થ્રી સેન્ટરમાં કે જ્યાં વંધ્યત્વની સારવારની અદ્યતન જે આઈવીએફની સારવાર કહેવાય એ ઉપલબ્ધ નથી, તે ઓછા ખર્ચામાં પહોંચાડવી અને સારામાં સારી ટેકનોલોજીથી સારામાં સારા રિઝલ્ટ આપવા એ અમારો ઉદ્દેશ્ય છે. અને અમે ખૂબ નસીબદાર છીએ કે અમારી સાથે જામનગરના આવા ખ્યાતનામ ડૉક્ટરો, અનુભવી ડૉક્ટરો અને જેમણે ઘણા બધા દંપતીઓને સારો માર્ગ દર્શાવીને બીજા સેન્ટરમાં જામનગરની બહાર મોકલવા પડ્યા હતા, પરંતુ હવે એમને ગુજરાત જામનગરમાં જ આ સારવાર સહેલાઈથી મળી જશે એવો મારો પ્રયાસ રહેશે.
ખબર ગુજરાતમાં જોડાવા માટે આપ સૌનો આભાર.